જય માતાજી, જય માં જહુ. ગુડ મોર્નિંગ દોસ્તો, આજે આપણે માતાજી ચુડેલમાના દર્શન કરવા જઈએ છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તમને પણ મા ચુડેલમાના દર્શન કરાવું. જય માં જહુ, જય માતા ચુડેલમાં. ફાઇનલી તો આપણે ચુડેલ માતાના મંદિરે આવી ગયા છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અંદર માતાજી ચુડેલમાના દર્શન કરાવી, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જય ચુડેલમાં. જોઈ શકો છો ચુડેલ માતાજીનું મંદિર. તમે પણ દર્શન કરો માતાજી ચુડેલમાના. દરેક મિત્રો ચુડેલ માતાના દર્શન કરે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરે. જય માતાજી, જય જય. બધા મિત્રો દર્શન કરી દો મા ચુડેલમાના. આ જ્યોતમાં જ મા ચુડેલ માતાનો વાસ છે, તો ચુડેલમાના દર્શન કરી લો. જ્યોત સામું તમારી મનોકામના પૂરી થાય. આઠસો વર્ષ જૂની વરખડી કહેવામાં આવે છે અહીંથી મા ચુડેલમાનો પહેલાં અહીંયા વાસો હતો. અહીંયા મા ચુડેલમાં બિરાજતા હતા. પછી આ નવું મંદિર કરવામાં આવ્યું મા ચુડેલમાનું. તમે જોઈ શકો છો. આ પાછળનો વ્યૂ બતાવું તમને. ચુંદડી, ચુડેલમાની ચુંદડી. દરેક મિત્રોએ દર્શન કરી દીધા. હવે આપણે બહાર શિવધામમાં જઈએ. આ ધર્મશાળા છે. કોઈ પણ દિવસ આવો તો રાતે અચૂક રાત રોકાવાની પણ વ્યવસ્થા છે. મંદિર ચુડેલ.
આ બાજુ ગામ તરફ જવાનો રસ્તો છે. હવે આપણે સામે બાજુ શિવધામમાં જઈશું. શિવધામે પહોંચી ગયા છીએ. શિવધામનો રસ્તો હાલ બંધ કરવામાં આવે છે કોઈ કારણોસર, બરાબર. તો આપણે આ ગૌશાળાથી અંદર જઈશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તમને બતાવું. કોઈ દિવસ આવો તો ચૂક શિવધામની મુલાકાત લેજો મિત્રો. દેખો, મસ્ત મજાની મૂર્તિઓ, શિવ પાર્વતીનો મૂર્તિ પણ દેખી શકો છો તમે. મસ્ત મજાનો નજારો છે. મેન પાછળ જે દેખાય છે જે મેન શિવધામનું મોટી મૂર્તિ છે, બાવનથી ત્રેપન ફૂટની મૂર્તિ બનાવી છે. બહુ જ મસ્ત નજારો છે, એકવાર અવશ્ય મુલાકાત લો. કુણઘેર મુકામે શિવધામ. જો મસ્ત મજાની મૂર્તિ, મહાકાળી માનો ફોટો. મિત્રો, વિડીયોમાં બોલવામાં કોઈ ભૂલ થાય તો માફ કરજો. હમ આપણે ભગવાન શિવના આગળ આપણે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. ગણપતિ દાદાની મૂર્તિ. હજુ ઘણું બધું જોવાનું બાકી છે, તમને મિત્રો બતાવું છું. પાછળથી આપણે ભગવાનનો નજારો જોઈ લઈએ. મૂર્તિ બાવનથી ત્રેપન ફૂટ ઊંચી છે, બહુ જ મસ્ત છે. હવે આપણે માતાજીના દર્શન કરીશું નીચે મૂર્તિઓમાં. શરૂઆતથી સ્ટાર્ટિંગથી તમને બતાવીશ, વિડીયો પૂરો જોજો મિત્રો. મહાકાળીમાં જય મહાકાળીમાં. આ પણ મહાકાળી માતાજી છે. લક્ષ્મી માતાજી, બ્રહ્માણીમાં, મા અંબાજી માતા. બંને બાજુ છે, તમે જોઈ શકો છો. માતાજીની મૂર્તિઓ છે બંને બાજુ. દરેક મૂર્તિ તમને બતાવીશ. તે માતાજીની જ મૂર્તિ છે.
માતાજી બધા એક જેવી જ મૂર્તિ છે, તમે જોઈ શકો છો. લક્ષ્મી માતા, મહાકાલી માં, અંબાજીમાં. આપણે મૂર્તિઓ બધી જોઈ લીધી માતાજીની. આ બહાર જવાનો ગેટ હતો, પણ તે બંધ છે હાલમાં. ચુડેલ માતાની શિવધામ કેન્ટીન છે, બેસવાની પણ વ્યવસ્થા છે. આપણે આગળથી પાછળથી અહીંયા આગળ આવી ગયા. જોઈ શકો છો તમે, ચુડેલ માતાના મંદિરે આવો તો શિવધામની મુલાકાત અવશ્ય લેજો, બહુ મસ્ત જોવાલાયક છે. તો ફાઇનલી મિત્રો, આપણે માતાજી ચુડેલમાના દર્શન કરી લીધા અને શિવધામ પણ જોઈ લીધું. તો હાઈકોર્ટ ઓફ કુણઘેર તમે આવો તો અવશ્ય શિવધામની મુલાકાત લેજો. બહુ જ મસ્ત ફરવાલાયક સ્થળ કહેવામાં આવે છે અને બહુ મસ્ત નજારો છે, તો અવશ્ય આવજો મિત્રો. જય માતાજી, જય મા જહુ, જય ચુડેલમાં.